ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રવિ સર, IT સ્ટોક્સની વાત આપણે કરવી જોઈએ. ઇન્ફોસિસનું જે ડિસિઝન છે કે અમે પાર્ટિસિપેટ એઝ અ પ્રમોટર નથી કરવા માગી રહ્યા બાયબેકમાં, તેનું મહત્વ પહેલાં તો સિગ્નિફિકન્સ અને આના કારણે થઈને આ બાયબેકમાં જેમની પાસે ઇન્ફોસિસ હોય શું પાર્ટિસિપેટ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? રવિ સર.
પહેલા તો જોઈએ તો આ બાયબેકના જે ટેક્સેશનના રૂલ ફરા છે, એચએનઆઈ માટે બાયબેક કોઈ હિસાબે એટ્રેક્ટિવ હોતું નથી, કારણ કે ઇન્કમ સાથે ક્લબ થાય, હાઈએસ્ટ ટેક્સ સ્લેબમાં તમારે બાયબેકમાં જવું, મીન્સ કે ત્યાં ટેક્સેશનમાં જવું પડે. અને જ્યારે મીન્સ કે ઓલ ઓવર કોઈ મોટો બેનિફિટ જો તમે કેલ્ક્યુલેશન કરો તો મોટા જે હોલ્ડર છે, જેમને 30% ઉપરની કેટમાં આવે છે, એ લોકોને કોઈ વધારે બેનિફિટ નથી. બેનિફિટ કોને છે? નાના ઇન્વેસ્ટરો, જે લોકોને ટેક્સેશનના સ્લેબ ઓછા છે અને સાથે સાથે જે લોકો કે જેમને મીન્સ કે આટલું પોતે શોર્ટ ટર્મ capital લોસ જેના અકાઉન્ટમાં છે, એ લોકો માટે ડેફિનેટલી ઘણું સારું વસ્તુ ગણી શકાય. મીન્સ કે એક ઓલ ઓવર એટ્રેક્ટિવ બન્યું છે અને I think અત્યાર સુધી તો ઇન્ફોસિસમાં રહ્યું છે કે ક્યારે પણ પ્રમોટરે બાયબેકમાં હિસ્સો નથી લીધો અને ટીસીએસના બાયબેકમાં પ્રમોટર ઓલવેઝ હિસ્સો લેતા હોય છે, પણ અહીંયા કોઈ બાયબેકમાં અત્યાર સુધીની હિસ્ટ્રી એ બતાવે છે. તો મારા હિસાબે એ છે. સેકન્ડ, ટ્રમ્પની રિલેટેડ જે ડેવલપમેન્ટ છે, H-1B, તો બે ત્રણ news ભેગા IT sector માટે થયા છે જે આજે આઈટીને બૂસ્ટ આપી રહ્યા છે. અને હંમેશા આપણે કીધું છે કે આઈટીમાં જો તમે આજ પણ news પોઝિટિવ કોના માટે છે? ઇન્ફોસિસ માટે. તેજી ક્યાં સૌથી વધારે જોવા મળી છે? મિડ કેપ IT કંપનીઓ. અને આપણી જે ટોપ થ્રી પીક રહી છે મિડ કેપ IT કંપનીઓમાં, આ એમ્ફાસિસ, પર્સિસ્ટન્ટ અને કોફોર્જ, આ ત્રણ કંપની હજી પણ આ લેવલે પણ ખરીદારીની સલાહ રહેશે, હજી પણ એક્યુમ્યુલેશન કરતા રહો. અને મેં લાસ્ટ ટાઈમ પણ કીધું હતું કે IT sector જ્યારે સૌથી નેગેટિવ news હોય ત્યારે જે બોટમ આઉટ થતો હોય છે, તો I think એક રીઝન છે. લાર્જ કેપમાં જવું હોય તો મારા હિસાબે બાયબેક માટે ઇન્ફોસિસ અને લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે એચસીએલ ટેક, તો આ પાંચ સ્ટોક ઉપર ધ્યાન રાખવું જોઈએ. મારા હિસાબે despite of this headwinds, H-1B, બધું જ કન્સિડર ઓલરેડી IT સેક્ટરે કરી લીધું છે અને આગળ જતા કંઈ પણ થશે તો મારા હિસાબે અહીંયા એક પોઝિટિવ સાઈડ જ થશે. જો યુએસ ઇન્ડિયા ડીલ થઈ જાય છે તો એક સેન્ટિમેન્ટ વાઇઝ પણ એક રિલીફ આ કંપનીઓને મળી શકે છે અને યુએસ બહુ દૂર નહીં રહી શકે ઇન્ડિયન એમ્પ્લોઈઝ, ઇન્ડિયન ટેલેન્ટ અને આપણા માઇન્ડ વગર એમનું બિઝનેસ ચાલુ એ અઘરું છે. અને I think એમને ત્રણ કમ્યુનિટી, ચાઇના, ઇન્ડિયા અને south Africa, India, China talent અને સાઉથ આફ્રિકા ત્યાંના લેબર માટે એમને બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો મારા હિસાબે આમાં સોફ્ટનેસ આવશે. અને જે નો કિંગ્સનું લાસ્ટ તમે સન્ડે જો જે રીતે યુએસ એડમિનિસ્ટ્રેશન ઉપર પ્રેશર આવ્યું છે કે આટલું જલ્દીથી એ લોકો ડિસિઝન ના લે, અને સેકન્ડ કે સુપ્રીમ કોર્ટનો હજી પણ ટેરિફ રિલેટેડ ડિસિઝન આવવાનું બાકી છે, તો આ બધા ફેક્ટર્સમાં હવે મને એવું લાગી રહ્યું છે કે જે પણ થશે, જે પણ આવશે, એ કદાચ સેક્ટર માટે અને મીન્સ કે માર્કેટ માટે એક બુસ્ટર રહેશે. નકારાત્મક પરિસ્થિતિ ઓલરેડી IT સેક્ટરે પચાવી લીધી છે.
ઓકે, તો નકારાત્મકના દ્વાર બંધ કરીને હવે ફાઇનલી પોઝિટિવ દ્વાર તરફ નિફ્ટી IT જઈ રહ્યું છે. જેમ સરે વાત કરી, પાંચ સ્ટોક છે કે જરૂરથી તમારા ફોકસમાં અહીંયાથી હોવા જોઈએ.